જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 21/8/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે, તેના અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 529 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 575 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 33.8% ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને રાજસ્થાનમાં મિત્રો માઉન્ટ આબુ, આબુ રોડ ત્યાં આગળ વરસાદ હશે તો તેનું પાણી મિત્રો હવે આવતું જોવા મળશે, એટલે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળવાની શક્યતા ખરી. તો મિત્રો આ હતા આજના દાંતીવાડા ડેમના તાજાના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.